તે વાત પણ વાત એ કરું સાહેબ કે સમાધાન માટે ભગવાન રામે પ્રયાસ કર્યો. તો હવે સાંભળજો, સમાધાનમાં ત્યારે વડીલ બેઠા છે, જાંબુવાન બેઠા છે, સુગ્રીવ છે, પણ ભગવાન રામે એકવીસ વર્ષના યુવાનને સમાધાન માટે મોકલ્યો. સાંભળજો, આ દેશના યુવાન ઉપર વિશ્વાસ, અગર સમાધાન માટે વીસ વર્ષના મોકલાય, ગોબો ઉપાડીને વયો હવે નહીં. રામે જો આ યુવાનો તમને કહું, ભગવાન રામ ઈ દેખાડે છે કે મારા દેશનો વીસ વર્ષનો યુવાન હોય ને તો એને સમાધાન માટે મોકલતો એ સમાધાનનો લાયક હોય છે. કેટલો વિશ્વાસ કર્યો છે અંગત ઉપર. અને એક બીજી લખ્યું નથી રામાયણમાં, પણ મને એવું લાગે કે કદાચ ભગવાન રામે કીધું છે રાવણને કે લે રાવણ, તારો ભાઈ મારી પાસે છે ને, પણ જેના પિતાને મેં મારી નાખ્યો એના દીકરાને તારી પાસે મોકલું છું, તારામાં તાકાત હોય તો તારી પાસે લઈ લે, તારી ભેગો લઈ લે એના સાહેબ. અને એ અંગદ જયારે યુવાન કેવો હોય વાત કરું કે રાવણની કચેરીમાં જયારે અંગતે પ્રવેશ કર્યો ગઢવી સાહેબ, હવે કાયદો હતો રાવણની સામેલી નજર હટાવાયની સભામાંથી, પણ જેવો અંગદનો પ્રવેશ થયો ત્યારે હાડા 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 હાટ કરતી બધાની નજર રાવણને બદલે અંગદ બાજુ વહી ગઈ હતી કે આ કોણ યુવાન આવ્યો છે. તમારો પ્રવેશ પાંચ જણા પૂછવા જોવે કે આ કોનો દીકરો છે, અને માવું જોવે ને તો એને એવું થવું જોવે કે હે ભગવતી, મને આવો દીકરો દેજે, આવો વિવેક વાળો દીકરો દેજે. હ અંગતે પ્રવેશ કર્યો સાહેબ લંકાના એમ કહેવાય સભામાં, રાવણની કચેરીમાં. એટલું નહીં, રાવણથી બોલાઈ ગયું કો આ કોણ છે? કોઈ જવાબ ના આપી શક્યું. રાવણે ડાયરેક્ટ પૂછે છે, રામાયણમાં વાંચજો ક્યારેક છે, એ વાનર તું કોણ છો? અને તેથી એકવીસ વર્ષના યુવાને કીધું તું, મેં અંગત વાલી કા બેટા. રાવણ ભૂલી ગયો, મારા પિતાને નથી ઓળખતો તું, જેણે છ મહિના બગલમાં રાખ્યો એ નો ભૂલ, એમ કહેવાય કે એને ભૂલી જાય. મેં અંગત વાલી કા બેટા, વાલીનો હું દીકરો છું. પણ અભિમાની હોય ને રાવણી વૃત્તિ વાળો, તો રાવણ શું બોલ્યો ખબર? હા હા, કહીં સુના થા એક નામ થા, બહુ બડા વાનર થા. અંગદ કે ભાઈ શાંતિ રાખ, મારા તારા તારી સભામાં તારું ન કહેવાય કઈ. હા મહારાજ, એ જે તમે કહો છો ને એ જ વાલીનો દીકરો હું છું. ને રાવણ ખીજાય છે એના ઉપર. રાવણ ક્રોધિત થયો સાહેબ, કે અંગદ તારી જેવા છોકરાવે તે તારી જનેતાનું ધાવણ લજાડ્યું, જેણે તારા પિતાને મારી નાખ્યો, એના પક્ષમાં તું રહી અને મારી સામે આવ્યો. હવે તું મારી ભેગો આવી જા, આપણે બે એક થઈ જાય અને તારા પિતાનું વેર વાળીએ.
એટલે અંગતે કીધું મારો બાપ મહાન હતો પણ લખણ તમારા જેવા હતા ને એટલે રામે ગોબો ઉપાડ્યો છે. ટૂંકી વાત એટલી. પછી રાવણ જે બોલે છે સાહેબ, એક જ મિનિટ મારા વાત નીકળે એટલે કહું સાહેબ. પછી રાવણ ક્રોધિત થાય છે કે હે અંગદ, તું હજી એમ કહે છો તો સાંભળી લે કે રામની શક્તિનું મેં અપહરણ કર્યું છે, એટલે રામ બાણની તાકાત તો છે પણ લડીએ કે એવા મૂડમાં નથી. એનો ભાઈ લક્ષ્મણ એ પણ મહાન છે, પણ ભાઈની પરિસ્થિતિ જોઈ અને એ પણ યુદ્ધ કરી શકે એવી પરિસ્થિતિ છે નહીં. જાંબુવાનને બુઢાપો આવ્યો છે. રહ્યા તમે બાકી બધાય, તમે તો નદીના કાંઠાના ઝાડવા જેવા છો. જેથી નદીમાં ઘોડાપૂર આવે છે, હાડા હાડ કરતો જેથી પૂર આવશે, તેથી જેમ નદીના કાંઠાના ઝાડવા છે એમ હડુડુડુડું કરતા એમ કહેવાય કે દરિયા ભેગા થઈ જાય, એમ રાવણ રૂપી નદીમાં ક્રોધ રૂપી પૂર આવશે ત્યારે તમે બધા તણાઈ જવાના છો. એટલું કહીને રાવણ સાહેબ જો સાનું મન થઈ જાય ને તોય વાંધો નહીં, પણ રાવણ શું બોલ્યો ખબર? હા અંગદ, એકમાં મને તાકાત દેખાણી. કોનામાં મહારાજ? કે થોડાક દી પહેલા આવીને જે મારું ગામ બાળી ગયો ને એ હનુમાનમાં તાકાત દેખાણી. અને હવે અંગદ કહે છે કે મૂર્ખ રાવણ, હવે તારી બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે. આપ એમ કહો છો કે તમારી ફૌજમાં હવે લડે એવો કોણ છે અને તમને હનુમાનમાં તાકાત દેખાણી ને તો સાંભળી લ્યો, એ હનુમાનજી કરતા અનંત ગણી તાકાત મારા કાકા સુગ્રીવમાં છે, એની કરતા અનંત ગણી તાકાત મારા બાપ વાલીમાં હતી, અને એની કરતા અનંત ગણી તાકાત એના દીકરા અંગતમાં છે. અને હવે તમારી સામે લડે કોણ? હવે જોજો ભારત વર્ષનો યુવાન શું કહે, સાંભળ રાવણ, તારી સામો લડે કોણ? સોગંદ રામના, તારી સભામાં પગ મૂકું છું અને એક તલભાર જો પગ કોઈ ઊંચો કરી દે અને મા જાનકીને હાલ સોંપીને હાલતા ન થઈ જાય તો તને રામના શરણની સોગંદ છે. રામના સોગંદ ખાઈને કહું ગમે મારો પગ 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 ઊંચો કરી દે આ દેશનો યુવાન ભારત વર્ષનો. એટલું કહીને હાથ પસાડ્યો ને આમ ક્રોધમાં આવીને, તો રાવણને ગાદી ઉપરથી હેઠો નાખી દીધો અને માથા ઉપર સાહેબ દહે મુંગટ પડી ગયા. અને એક પછી એક યોદ્ધાઓ ઊભા થયા અને કહેવા ગયો, અંગતનો એક તલભાર પગ કોઈ ઊંચો ન કરી શક્યો. અને છેલ્લે રાવણ ઊભો થયો કે આ તો હાવ આબરૂ જાહે. રાવણ આવીને પગ ઊંચો કરવા જા વાંકો વળ્યો ને ત્યારે અંગદ બોલ્યો કે હે રાવણ, મારા પગ પકડ એની કરતા રામના પગ પકડી લેને તારો ઉદ્ધાર થઈ જાય ભલા માણસ, તું રામના પગ પકડી લે. અને પછી બહાર આવ્યો ને એટલે ન્યાય પત્રકારો મિત્રો હતા અને પ્રશ્ન કર્યો કે હે અંગદ, તમારો પગ કોઈ તલભાર ઊંચો ન કરી શક્યો, તમે રાવણને મારી નો શકો?
ત્યારે અંગદ બોલ્યો કે એક પાટું ભેગો માર નાખું, એક પાટું મારું ને માર નાખું. શું કામ? તો કે હું એક વર્ષનો હતો તેથી મારા બાપ વાલીએ આ રાવણને ઘૂઘરો કરીને ઘોડીએ બાંધ્યો હતો, તેથી વરહદીનો હતો ને તેથી પીડ્યો પીડ્યો ઠપાટું મારતો હતો. હવે એકવીસ વર્ષનો થયો છું. તાક તો તે માર્યો કેમ નહીં? તાક માર્યો એ માટે નહીં કે હજી મારો બાપ રામ એને સમજાવી અને જીવાડવા માંગતો હોય તો મારે દખલગીરી ન કરાય. અને એ મારા રામ ભગવાને અયોધ્યામાંથી અહીંયા ધક્કો ખાધો છો, એના ભાગ હાટું રહેવા દીધો છે. મારો કહેવાનો સૂર ઈ છે, આ દેશ ભારત વર્ષ એ શક્તિ ઉપાસનાનો દેશ છે, વિવેકનો દેશ છે, સ્વીકાર ભાવનો દેશ છે અને અઢારે વરણ એક થઈને જીવે એ દેશ છે. આ મને હમણાં એક ભાઈ કહેતા હતા, સાહેબ મને કે ઇતિહાસની વાતો કરો. મને કે ઇતિહાસ એટલે શું? મેં કીધું ભૂતકાળની ભૂલોને વાગોળવી આનું નામ ઇતિહાસ, અને ફરીવાર આવી ભૂલ ન થાય. આપણે નથી ઇતિહાસની વાત કરતા, આપણે બધું કરીએ ને તો ઇતિહાસ એ છે કે પંચોતેર પાઘડી નમીથી પંચોતેર પાઘડી રાણા પ્રતાપ ભેગી રહી હોત તો અત્યારે જે ભોગવવું પડે ભોગવવું પડે ખરું? એ મને કયો. હાલો, આ ઇતિહાસ. શિવાજી હારે જોડાણો તો વાંધો હતો ના. અને ત્રીજી વાત, એક પણ યુદ્ધ સાહેબ જ્ઞાતિવાદનું આ દેશમાં થયું જ નથી. સત્ય અને અસત્યનું જ યુદ્ધ થયું છે. જો અકબર ને રાણા પ્રતાપનું જ્ઞાતિવાદનું યુદ્ધ હોત તો અકબર ભેગા માનસી ન હોત અને રાણા પ્રતાપ ભેગા હાકીમ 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 ખાન સુરી ન હોત. હાકીમ ખાન સુરી રાણા પ્રતાપના સેનાપતિ છે. કોણે કીધું જ્ઞાતિવાદ? જેનામાં રાષ્ટ્ર ભાવના પડી હોય ને. હાકીમ ખાન સુરીને કહેવરાવ્યું અકબરે કે મારી કચેરીમાં આવી જા, મને સાથ આપ અને ભારત વર્ષના કોઈ પણ રાજ્ય ઉપર હાથ મૂકી દે એનો તને સુલતાન બનાવી દઉં. અને તેથી હાકીમ ખાન સુરી એટલું બોલ્યું હતું કે અકબર તું બહાર સે આયા હૈ, મેં હિન્દુસ્તાની હું, મેં ભારતી હું, मैंने भारत का अन्न खाया है, मैं भारत की मिट्टी में पैदा हुआ हूं, मैं मर सकता हूं लेकिन प्रताप को नहीं छोड़ सकता। અને હલ્દી ઘાટીના મેદાનમાં આજની તારીખે જાઓ એની કબર છે સાહેબ. પ્રતાપને આડો એમ કહેવાય ગયો કે હાકીમ ખાન સૂરીએ આ રાષ્ટ્રભાન હોય ને એને આ દેશમાં મોજ કરાય. મારો કહેવાનો સૂર ઈ છે, જેનો આ રાષ્ટ્રભાવ હોવો જોઈએ. આ મા ભગવતીના દરબારમાં જ્ઞાતિવાદ ન હોય, આને અઢારે વરણ પગે લાગે સાહેબ. આને કોણ ન પગે લાગે? બાકી તો હાવ જેને નોખું સાહેબ જમાવવું છે એને તો ગઢવી સાહેબ શું કેવું આપણે?